શું કરે છે?
હવે જમીન આવી ગયા છે મિત્રો. અને
રોહન કાઢે છે ફોર વ્હીલ મર્સિડીઝ. તો ફાઇનલ ભૂલતા નહીં.
કેવો લાગુ મિત્રો, કમેન્ટ કરજો.
આ આપણે મમ્મી છે, તો લગ્નમાં આવી જશે આપણે મમ્મી. હું પૈસા મને આપી દો.
અહીંયા લખાવા.
કઈ પૈસા લખવાના? તો મિત્રો હાલો આપણે લખાવા જઈએ છે પૈસા. બન્યા રહેજો વ્લોગમાં. રોહનભાઈ ને અંકુશભાઈ બે લખે છે.
લખે છે. આ.
તો કેમ છો મિત્રો, બધા મજામાં છે? તો આપણે આવી ગયા છે નવો વ્લોગ લઈને. R.a.s Vlog.22માં બધાનું સ્વાગત છે મિત્રો. તો આપણે આજે જવાના છીએ, આપણે સમૂહ લગ્ન છે મિત્રો. શું કહેવાય, તો આજે બધા ગામમાં ફરવાના છે મિત્રો. તો અમારા ગામમાં આજે સમૂહ લગ્ન છે બાબરકોટ ગામમાં. તો તમે પણ કદાચ બધા લોકો આવ્યા હશે, કંઈ ખબર નહીં, આજુબાજુના હશે તો આવ્યા હશે. તો અમારા ઘરે પણ લગ્ન છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, બતાવો અત્યારે રોહનના ઘરે છું મિત્રો. આ માંડવાન કર્યા છે, આ બધું માંડવાનું છે. આ રોહનનું ઘર છે મિત્રો. તો હું પાછું નીચે જાઉં પછી મળીએ બ્લોગમાં આપણે આગળ. અને ચેનલ ઉપર નવા હોય અને આપણે કેટલા દિવસથી મળ્યા છે, મળ્યા નથી, એટલે તમને ખબર હશે કે 8-9 દિવસથી પહેલો આ વ્લોગ આવ્યો છે. કેમ કે કામ ઉપર હોય એટલે કાંઈ વ્લોગ બની ના શકે મિત્રો. તો શું કહેવાય કે હવે આપણે જઈએ નીચે, પછી મળીએ. મિત્રો ફાઇનલી આપણે જાનને લેવા જઈએ છીએ, આપણે ભરતભાઈને લેવા. આપણે અંકુશભાઈ બેલમ પરથી મહેમાન આવ્યા છે, શરમાય છે થોડા થોડા. એમ ને
વાંધો વાંધો.
ગોર દાદા આવી જાય છે. જોઈએ કે આપણે ગોર દાદા બધું બધું કાલે હા ધીમે ઘડી ખાવા મંડા ને આ બધું પૂરું કરી નાખ્યું.
છેલ્લે બોલ, છેલ્લે બોલ. કાલે મને હાજુ લાગ્યો, મજા આવી.
અંકુશને મને ફોન ન કરે.
અરે યાર, તું આવ્યો તો મજા આવે.
તો તો મજા આવે, એટલે જોવાની મજા આવે માણસો.
નકર જોઈને એમ. બહુ કેમ વાત તો કરવા ગયો છો તમે.
કોઈ અંકુશનું કઈ નહીં, મારું છે બધું.
તો મિત્રો અમારા રાકેશ હવે થોડુંક મોબાઈલમાં કામ કરે છે મિત્રો. રાકેશ.
હા ભાઈ, લગ્નમાં આવ્યા, માંડવો માંડવો બધા દેખે.
તો મિત્રો આ અમારો માંડવો છે, જે મારા બહેનના લગ્ન થવાના છે મિત્રો.
હા બોલે થોડો. ફાઇનલ મિત્રો બન્યા રહેજો વ્લોગમાં. ચેનલ ઉપર નવા હોય તો subscribe કરવાનું ભૂલતા નહીં.
કેવો લાગુ મિત્રો, કમેન્ટ કરજો.
આ આપણે મમ્મી છે, તો લગ્નમાં આવી જશે આપણે મમ્મી. હું પૈસા મને આપી દો.
અહીંયા લખાવા.
કઈ પૈસા લખવાના? તો મિત્રો હાલો આપણે લખાવા જઈએ છે પૈસા. બન્યા રહેજો વ્લોગમાં. રોહનભાઈ ને અંકુશભાઈ બે લખે છે.
લખે છે.
આ આયુષ.
લે છે કેતન. બાબુભાઈ મધુભાઈ મકવાણા, બાબુભાઈ મધુભાઈ મકવાણા.
પૈસા આમાં
ઓહો, નામ મોટું છે.
નહીં નહીં, અમારે હિસાબ દેવાનો.
હા, તે નોખા આમાં ભેગા કરીને પછી બધા ગણવાનું ટોટલ.
અહીંથી અમે શરૂ કર્યું મારો ભાઈ, અહીંથી તમે દઈ ને.
હા, તો અહીંયા તો લખીને એવો કાંઈ ન હોય ના લખી
તો મિત્રો અહીંયા થોડુંક આ ડેટ થઈ છે અંકુશભાઈ ને
કરો અમે બે લીટા
એમ.
રાકેશભાઈની વિશે.
કરી નાખો ભાઈ અમારું બે.
તો મિત્રો આપણે વ્લોગમાં બની રહેવાનું છે. હજી આપણે બધું જોવાનું છે મિત્રો
એવો કાંઈ નો આમાં
ભલે ન થાય પણ આપણે
લગ્નમાં.
એ પૈસા નાખ દે. બાબુભાઈ મધુભાઈ મકવાણા.
વાસણ ના હો.
હાથ ગણો.
નોય વાસણ.
વાસણ નથી કઈ.
હા, વાસણ લઈ જાય.
નામ લખે છે મિત્રો. અંકુશભાઈ સાવડા છે, બેલમ પરથી આવ્યા છે અત્યારે ભાવનગર બાજુ.
5000.
તો મેં આ મિત્રો અમારા
5000. ઓહો, મારા મમ્મીએ 5000 વાસણ ના લખાવે છે.
ઓહો,
એ તો રૂપિયા નથી મળતો.
ગણી લે, હાલો. એમાં નાખ દે ઈ પેલા ઈ
તો ફાઇનલ મિત્રો બન્યા રહેજો હવે બ્લોગમાં. તો જઈએ મિત્રો હવે આગળ.
આગળ. તો મિત્રો કયું હું રાકેશને ગોતું છું પણ રાકેશ અમારો મિલતો નથી, એટલે રાકેશને આપણે ગોતવા જવાનું છે મિત્રો. અત્યારે અમે અમારા ઘરે આવી ગયા છે મિત્રો, હું ને રાકેશ.
હેલો, તો કેમ લાગે છે મિત્રો? તમે જોઈ રહ્યા છો અમે હું કેતનને તૈયાર થઈને આવી ગયા છે. કેતન આ બધું થોડુંક રિઝલ્ટ આ બધું હારો હોય. અને મિહિર, મિહિર આવો મિહિર. આ આપણે વરસાદ જે આવે છે, વરસાદ એના કાકા છે. કેમ છે, કોના લગ્ન છે આજ?
મારા કાકાના.
તો મિહિરના કાકાના લગ્ન છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો જઈએ આપણે નીચે હવે.
હા, ડીજે છે. હું કહું
ઊભા થાવ. હાલો. હા, એ બધા હાલો હાલો હાલો, તમે ત્રણ ઊભા, ત્રણ અમે ઊભા હાલો બધા.
નીચે આવે.
એ હમણાં થોડુંક લેવા જાય માવા.
કબડ્ડી કબડ્ડી.
ક્યાં છો? આમ લાવો કાકા, ચાલો શેઠ લગન આમ.
હે હવે તો હું જોઈ હતી મારા બેનને લેવા જો ને કલી નાની તો આમ જ હો.
મેનલી ભાઈ ઓળખ ના સંભળાતી.
બરોબર છે. કાઢવો તો પડશે ને કબડ્ડી. હોય છે ને.
પાછી નીકળી નહીં તો.
બ બ બ
ગમે ન હોય પછી.
અરે કોઠિયાડ ભૂતળા દાદા ગ્રુપ તરફથી આ એક અમારે અનકભાઈનું સ્વાગત કરવાનું છે. એના સભ્ય આવે છે, ધનક કાકાને વિનંતી કરું સ્ટેજ માથે આવે, એનું ફૂલ હારથી સ્વાગત કરવા માંગે છે અમારે ભૂતળા દાદા ગ્રુપ. આવો સરપંચ. હા, નહીં, તમારું કરવાનું છે. અમીરભાઈ મૈડા વાંટ શેઠી પલંગ 5 નંગ આપવામાં આવે છે.
આને કેની આઈ છે?
પછી શ્રી રમેશભાઈ માધાભાઈ સાંકટ મયુર એન્ટરપ્રાઇઝ બાબરકોટ હાલ સુરત, એના તરફથી શેટી પલંગ નંગ 4 દેવામાં આવે.
તો ફાઇનલ મિત્રો, હાલો જમી લઈએ, પછી મળીએ બ્લોગમાં. કેમ કે અત્યારે અવાજ નહીં આવે મિત્રો, અલ્પેશભાઈ અત્યારે ખાય છે. તો ફાઇનલ મિત્રો, જમી બમીને આવી ગયા છે વડલે બેઠો અત્યારે શંકર ભગવાનના મંદિરે. શું કહેવાય, અંકુલ અત્યારે ફોનમાં ગોદા મારે છે અને આ કેતન શું કરે છે?
તો અમે જમીન આવી ગયા છે મિત્રો. અને
રોહન કાઢે છે ફોર વ્હીલ મર્સિડીઝ. તો ફાઇનલી મિત્રો, હવે જઈએ આપણે ઘરે. ઘરે જઈને મળીએ. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો જઈએ. ફૂડ કે નહીં લાય? હાલ રેડી, શાબાશ. હાલો રોહનને મિલો, રોહનને. મિહિર.
વાહ ભઈ વાહ. કી બોલ ને, કી બોલ ને, કી બોલ ને.
લેવું પડે બીક નહીં.
મેરેજમાંથી આપણે આવી ગયા છે ઘરે મિત્રો. તમે જોઈ રહ્યા છો એટલે આપણે દાંડિયા રાસ અને ડિસ્કો બિસ્કોનો આપણે શોખ નહીં મિત્રો, એટલે હું શું કહેવાય કે ઘરે આવી ગયો છે. 5 વાગ્યા છે, 5-6 વાગ્યા છે અને હું ઘરે આવી ગયો છે મિત્રો. તો હવે આપણે આ વ્લોગને હવે એન્ડ કરીએ છીએ. આવો નવો વ્લોગ અમારા ચેનલમાં આવતો રહેશે. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. કપડાં કેમ લાગે છે મિત્રો? બીજાનો છે, માંગીને ભાડે લીધો હોય, કેમ કે તો સારું જ લાગતું હોય, આપણે તો ઘરનું નથી. તો આપણે આ વ્લોગને હવે એન્ડ કરીએ છીએ. આવો નવો વ્લોગ અમારા ચેનલમાં આવતો રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું. કેમ લાગે? તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.